ભરૂચમાં સ્માર્ટ મીટર વિવાદ પરિવારને બિલ જોઈ ચકચાર ભરૂચ શહેરના હાજીકાના બજારમાં બહાદુર વિસ્તારમાં રહેતા એક પરિવારને વીજ વિભાગ તરફથી સ્માર્ટ મીટર મારફતે સીધું ત્યાંસી હજારનું બિલ આવતા ચકચાર મચી ગઈ છે અગાઉ તેમના જૂના મીટર પરથી દર મહિને માત્ર સાતથી આઠ હજાર રૂપિયાનું બિલ આવતું હતું પરંતુ અચાનક સ્માર્ટ મીટર મારફતે ત્યાંસી હજારનું બિલ ઠોકાઈ જતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયો છે ભરૂચ જિલ્લામાં છેલ્લા થોડા સમયથી સ્માર્ટ મીટર લગાવવાના વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે રહીશોમાં એ અંગે ભારે સંતોષ છે કે આવી પરિસ્થિતિ વચ્ચે વધુ એક કુટુંબને મોટું બિલ આવતા નાગરિકોમાં આક્રોશમાં વધારો થયો છે પરિવારે વીજ કંપનીની કામગીરી અંગે ખુલ્લામાં આક્રોશ ઠલાવ્યો છે અને અયોગ્ય બિલિંગ સામે ન્યાય મળે તેવી માંગણી કરી છે ભરૂચના અનેક વિસ્તારોમાં સ્માર્ટ મીટરને લઈ સોસાયટીઓને રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે મેં મિલેશભાઈ પ્રજાપતિ બોલું છું હું હાજી ખાના બજાર વિસ્તારમાં રહું છું અને મરાઠા ટાળે આ વખતે છે ને તે ઇકોકોતેર હજાર લાઇટ બિલ આવ્યું છે એની પહેલાં અમે જે સોલર પેનલ નટું લખાયું તે વખતે સાઠ હજાર આઠ હજાર નવ હજાર અને મિનિમમ વધારે વધારે ઉનાળામાં દસ હજાર લાઇટ બિલ આવતું હતું ને સોલર પેનલ હાટ અમારે સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે લાસ્ટ લાસ્ટ મંથમાં અમારું સાઠ હજાર છસો રૂપિયા લાઇટ બિલ આવેલું હતું ને આ વખતે ને ગઈ વખતે છે ને સોલરના યુનિટ જનરેટર રાખ્યા તો અમને જીવી એવું કહેવામાં આવેલું હતું કે તમારા આ મહિને તમારા યુનિટ જનરેટ થશે તમારું બિલ ઓછું પ્રમાણ હશે તો એના કરું ઊંડું થઈ ગયું છે અત્યારે અમારે એસી હજાર લાઈફ બિલ આવ્યો છે ભરવાનું